વિક્રાંતા સીડ્સનું ડોલ્ફિન. ખેડૂત છે હર્ષદભાઈ ઘેટિયા, ગામ પીઠડિયા. આજે આપણે લાલ મરચાં છે એ જોઈ ચેક કરી. તારીખ છે આઠ દસ
બે હજાર પચીસ.
આઠ અગિયાર બે હજાર પચીસ. Vikranta Dolphin આપણે ચેક કરી છે. ખેડૂત છે હર્ષદભાઈ ઘેટિયા. તારીખ છે આઠ અગિયાર બે હજાર પચીસ. આપણે લંબાઈ જરાક ચેક કરી, લંબાઈ કેવી છે એ. આ વિક્રાંતા ડોલ્ફિનની લંબાઈ સારી, હથેરીમાં રહીએ એવી મસ્તીનું મરચું, દેશી સેગમેન્ટનું મરચું અને બગાડ એકદમ ઓછો. આ જોઈએ, વરસાદ ગયા પછીની આજ આઠ અગિયાર બે હજાર પચીસની પોઝિશન છે. વરસાદ ગયા પછી આટલું મરચું છે એ બગડેલ નથી. આપણે માનસભાઈ બતાવે છે, લંબાઈ બતાવે છે કેવી છે એમ. Vikranta Dolphin, Vikranta Dolphin એટલે કે દેશી મરચાના સેગમેન્ટની વેરાયટી. દેશી મરચાના સેગમેન્ટમાં એવી વેરાયટી કે વાયરસ ટોલરન્ટ અને રોગ જીવાત ઓછી, વાયરસ ટોલરન્ટ અને રોગ જીવાત ઓછી, નરવાઈ એવી સારી. અને બીજું એન્થ્રેકનો સામે બહુ પ્રતિકાર વેરાયટી એટલે Vikranta Dolphin, એકદમ બગાડ ઓછો, આપણે ચેક કરી શકીએ. માનસભાઈ બતાવે છે આ રૂટ લેવલે વરસાદ ગયા પછીના મરચાં ચેક કરી તો શું કહે છે, કાંઈ ન ઘટે. માનસભાઈ હાથમાં લંબાઈ રાખીને બતાવે છે. જોઈએ આપણે આ લંબાઈ ટોપ લેવલે રોગ જીવાત એકદમ ઓછી. તો માનસભાઈ આ છોડ ઊંચો કરી અને આપણે બતાવે છે કે મરચાં કહેવાય એમ. જોઈ લ્યો, Vikranta Dolphin દેશી મરચું,
મરચા પુષ્કળ છે. દેશી ટાઈપનું.
બગાડ ક્યાંય નહીં. ડોલ્ફિન તંદુરસ્ત મરચી. તારીખ છે આઠ અગિયાર બે હજાર પચીસ. જોઈએ આપણે તંદુરસ્ત ફ્રૂટ, બગાડ વગરનું ફ્રૂટ એટલે Vikranta Dolphin. આ આખો ફિલ્ડ આપણે ચેક કરી તો આખું ફિલ્ડ છે એ વિક્રાંતા ડોલ્ફિનનું હર્ષદભાઈનું પાંચથી છ વીઘાનું વાવેતર છે. એટલે જોઈ શકીએ આપણે. સામે જે કડ દેખાય ત્યાંથી છે ને એ વિક્રાંતા જીબ્રા આવે તેર વીઘાનું. ગોંડલ એરિયામાં દેશી મરચાના સેગમેન્ટની બહુ ડિમાન્ડ હોય. ખેડૂતોને જો આ દેશી મરચું જોવા મળી જાય ને એટલે ખુશ થઈ જાય. પણ ગોંડલ એરિયાની દેશી મરચું છે એ થતું નથી અને બીજી અન્ય વેરાયટીઓ દેશી મરચામાં આવી પણ રોગ જીવાત વધારે આવતા, વાયરસ આવી જતો, બગાડ આવતો, એને હિસાબે ખેડૂતો દેશી મરચાંનો શોખ હતો પણ એ મરચાંની ખેતીમાં ન જઈ શકતા. પણ હવે આવી ગયું છે Vikranta Dolphin, virus tolerant, temperature tolerant અને પાણી સામે પણ પ્રતિકાર, અને એન્થ્રેકનોસ તો હાવ ઓછો, જે આપણે એને કહીએ છીએ કે આપણી ભાષામાં તો ફોરવર્ડ મરચું કહેવાય એને, પણ આમાં ફોરવર્ડ નથી કહે વિક્રાંતા ડોલ્ફિનમાં. માનસભાઈ બતાવતા જાવજી શું કહેવાનું થાય છે. તારીખ છે આઠ અગિયાર બે હજાર પચીસ.
દેશી મરચાંની વેરાયટી ખેડૂતોને જે જોતું હતું ને એ મળી ગયું. આ મરચું પ્રીમિયમથી વેચાતું હોય માર્કેટમાં, બીજી બધી વેરાયટીઓ કરતાં પંદરસોથી બે હજાર રૂપિયા ભાવ આ મરચાંના સેગમેન્ટના વધારે આવતા હોય. તો આ છે Vikranta Dolphin. આપણે ચેક કરી, ઊંચું કરી જોઈ લ્યો, મરચાં કાંઈ ન ઘટે, ઘાટો ફાલ. માનસભાઈ, જરા આ ડાળી નમી ગયેલ છે, તરી અડી ગયેલ છે, જરાક આ બતાવી દો જી, બગાડ કેવો છે આ ડાળીમાં? તરી અડી ગઈ છે જમીનને, તો આપણે ચેક કરી, બગાડ નથી ભાઈ, બગાડ નથી.
બગલ.
તો જે આ ફિલ્ડ હતું હર્ષદભાઈ ઘેટિયા, ગામ પીઠડિયા, તાલુકો જેતપુર અને જિલ્લો છે રાજકોટ. તો વધારે માહિતી માટે તમે હર્ષદભાઈ ઘેટિયાને પણ ફોન કરી શકો છો. અને લંબાઈ જરાક ચેક કરી લઈ. ઓકે, તો આ છે Vikranta Dolphin. આ છે વિક્રાંતા ડોલ્ફિનના મરચાં, ચેક કરી. આવી રીતે વિક્રાંતા ડોલ્ફિનની હાઈટ છે અને આ ટાઈપનું મરચું કલરમાં. તો માનસભાઈ, શું કહે, રેડી ને?
રેડી હો.
મરચાં સારા, બગાડ ઓછો, ફાલ જાજો.
બગડ ઓછો, ફાલ જાજો છે આમાં.